જય ગિરનારી મિત્રો, Girnari Asharam luvarvavના મહંત શ્રી અમૃતગીરી બાપુ, ગુરુ શ્રી ઓમકારગીરી બાપુ. Girnari Asharam luvarvav, તાલુકો પાલીતાણા. તારીખ 13/1/2025ના રોજ રાત્રિના પાલીતાણામાં આવેલા ભિક્ષુકો તથા બહારના આવેલા જે રળવા માટેથી તહેવાર ઉપર તેમની માટે અમે લુવારવાવ ગિરનારી આશ્રમની અંદર કઢી ભાત બનાવ્યા હતા. પાલીતાણામાં જ્યાં જે જગ્યા પર ભિક્ષુકો બેઠા હતા તેમને અમે પેકિંગ પહોંચાડ્યા હતા. અને બીજું એ કે બહારથી જે રળવા માટે આવ્યા હતા આખું આખું ફેમિલી, તેમને પણ અમે પેકિંગ આપી અને રાજી કર્યા હતા. આવી રીતે અમે બે દિવસનો કાર્યક્રમનું આયોજન કર્યું હતું બાપુના કહેવાથી. તો આવા સેવાકીય કાર્યમાં જે મિત્રોને જોડાવવું હોય તે મિત્રો ગિરનારી આશ્રમનો સંપર્ક કરી શકે છે. જય ગિરનારી, જય ગિરનારી.
આપી આપી દે, આપી દે, આપી દે, આપી દે, આપી દે. બધાને દેવા મળે ને તમે આપો, હારો આપો. દેવ ઓલા છોકરાને દે. આપી દો. જોતું બીજું પેકેટ.
એ ઓપન.
બે.
બસ ત્યાં લીધા આવ્યા ને.
લાવો જાઓ. પેલા થોડી ત્રણ ત્રણ જણા.